જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya તોતેરમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું કે એલઆરડીની પરીક્ષાનું બે હજાર ચોવીસ પચીસનું નવું માળખું કયા પ્રકારે છે. કેટલાક વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આવી હતી કે એલઆરડીની પરીક્ષાનું નવું માળખું અમને જણાવો. પરીક્ષા ટૂંક સમયમાં જ, એટલે કે બે ત્રણ મહિનામાં જ યોજાનાર છે અને વિદ્યાર્થીઓ અત્યારે કમેન્ટ કરે છે એટલે આપણે સમજી શકીએ છીએ કે એમની તૈયારી કઈ પ્રકારે હશે. તો પણ આપણે એ લોકોને અંધકારમાં ન રાખતા આજે એમના માટે વીડિયો લઈને આવી ગયા છે. તો જોઈએ એલઆરડી એટલે કે લોકરક્ષક દળ પરીક્ષાનું માળખું બે હજાર ચોવીસ પચીસ. વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે ધ્યાનમાં લઈએ કે એલઆરડીની પરીક્ષા મુખ્ય બે પાર્ટની અંદર વિભાજિત કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ પાર્ટમાં કુલ એંસી માર્કનું પેપર રહેશે અને દ્વિતીય પાર્ટમાં કુલ એકસો વીસ માર્કનું, આમ કુલ બસો માર્કનું તમારું એલઆરડીનું પેપર રહેશે. પાર્ટ વનના પ્રશ્નપત્ર વિશે વાત કરીએ તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના ત્રીસ ગુણ છે, ગુજરાતી ભાષા એટલે કે કોમ્પ્રિહેન્સિવ જેના વીસ ગુણ છે. આમ ટોટલ એંસી ગુણનું પાર્ટ વનનું પ્રશ્નપત્ર રહેશે, જેમાં તમારે પાસ થવા માટે ચાલીસ ટકા એટલે કે બત્રીસ ગુણ ફરજિયાતપણે લાવવાના રહેશે. હવે વાત કરીએ પાર્ટ ટુના પ્રશ્નપત્ર વિશે, જેમાં ભારતનું બંધારણ ત્રીસ માર્ક, વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન ચાલીસ માર્ક, ઇતિહાસ, સંસ્કૃતિ, ભારત તથા ગુજરાતની ભૂગોળ પચાસ માર્ક. આમ ટોટલ એકસો વીસ માર્કનું પાર્ટ ટુનું પ્રશ્નપત્ર રહેશે, જેમાં તમારે પાસ થવા માટે ચાલીસ ટકા માર્ક એટલે કે અડતાલીસ માર્ક ફરજિયાતપણે લાવવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આમ બે પાર્ટની અંદર તમારી એલઆરડીનું પ્રશ્નપત્ર યોજવામાં આવશે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓને મૂંઝવણમાં નાખતા કેટલાક પ્રશ્નો વિશે. તો જોઈએ, પ્રશ્ન એક, શું ચાલીસ ટકા માર્ક લઈ આવવાથી લોકરક્ષક બની જઈશું? તો ના. વિદ્યાર્થી મિત્રો, તમારું પેપર એંસી અને એકસો વીસ આમ બે પાર્ટનું ટોટલ મળીને કુલ બસો માર્કનું પેપર રહેશે. આ બસો માર્કમાંથી તમારું મેરિટ બનાવવામાં આવશે અને જો તમારું નામ મેરિટમાં આવશે તો જ તમને લોકરક્ષક માટે પસંદગી કરવામાં આવશે. ચાલીસ ટકા માર્ક એ પાસિંગ માર્ક છે, પણ જો તમારે મેરિટ લિસ્ટમાં આવવું હોય તો વધુમાં વધુ માર્ક લેવાની કોશિશ કરવું. બીજો પ્રશ્ન છે, લોકરક્ષક દળની શારીરિક કસોટી ક્યારે યોજાશે? તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે થોડા દિવસો પહેલાં જ માનનીય હસમુખ પટેલ સાહેબે પોતાના ટ્વિટર માધ્યમ દ્વારા જણાવ્યું છે કે લોકરક્ષક દળની શારીરિક કસોટી નવેમ્બર બે હજાર ચોવીસના મહિનામાં યોજવામાં આવશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, રનિંગના માર્ક ઉમેરાશે કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, જણાવી દઉં છું કે રનિંગના માર્ક રહેશે નહીં, પરંતુ રનિંગ તમારે નિયત સમયમાં પૂરું કરવાનું રહેશે. રનિંગના માર્ક ભલે ના હોય, પણ જો તમે રનિંગ પાસ કરશો તો જ તમને પરીક્ષા માટે પસંદ કરવામાં આવશે. હવે વાત કરીએ પ્રશ્ન ચાર, લેખિત પરીક્ષા કેવી રીતે લેવાશે, ઓનલાઈન કે ઓફલાઈન? તો હસમુખ પટેલ સાહેબે જણાવ્યું છે એ અનુસાર લોકરક્ષકની લેખિત પરીક્ષા ઓફલાઈન રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે ઓએમઆર શીટમાં જવાબો દર્શાવવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ ચાર પ્રશ્નો વિશે તમે સમજી ગયા હશો. તેમ છતાં આ સિવાય તમને કોઈ પ્રશ્ન હોય તો તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. જો તમને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો એનો આપણે ચોક્કસ નિરાકરણ લાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya તોતેર ઉપર. અને હા, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ નવી નવી માહિતી અને અપડેટ્સ આપણી ચેનલ ઉપર સતત મૂકવામાં આવે છે. Thank you.